સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે ભારત પર્વની ભવ્ય શરૂઆત થઈ છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભારત પર્વને ખુલ્લું મુકાયું હતું. મુખ્યમંત્રી સાથે મંત્રી પીસી બરંડા, ધારાસભ્ય શંકર ચૌધરી, ડોક્ટર દર્શનાબેન દેશમુખ, સાંસદ જશુભાઈ રાઠવા, ભાજપના પ્રમુખ નીલરાવ હાજર રહ્યા હતા. ભારત પર્વમાં અલગ અલગ રાજ્યોના હેન્ડીક્રાફ્ટ સ્ટોલ, વ્યંજનોના સ્ટોલની મુલાકાત કરી હતી. કેટલાક વ્યંજનો મુખ્યમંત્રીએ ચાખ્યા હતા. ભારત પર્વના વિવિધ સ્ટોલની મુલાકાત બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો, જેમાં આસામ, ઉત્તરાખંડ, gujarat, Odisha, Karnataka, Uttarakhand સહિતના દેશના રાજ્યમાંથી સ્ટ્રીટ ફૂડ અને સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. પંદર નવેમ્બર બે હજાર પચીસ એટલે ભગવાન બિરસા મુંડાનો જન્મદિવસ, જેની જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર રાષ્ટ્રમાં ઉજવણી કરવામાં આવે છે. આ નિમિત્તે વિશાળ જનસમૂહ તથા ગરિમામય મહાનુભાવોની ઉપસ્થિતિમાં તારીખ પંદર નવેમ્બર સુધી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં ગુજરાતના એકસો એકાવન આદિવાસી સ્વાતંત્ર્ય સેનાનીઓના રાષ્ટ્રીય ચળવળમાં યોગદાન તથા ભગવાન બિરસા મુંડાના યશસ્વી જીવન ચરિત્ર વર્ણવતા પુસ્તકોનું મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવશે. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.